સદગુરુ મહારાજની જય. આપણા ગુરુના દેશની થોડીક વાત કરવાની છે અનુભવ પ્રમાણે. ના વિશે એક વાણી બનાવી છે કે સુરતા ગયતી ગુરુના દેશમાં, તો કે ત્યાં એને શું સમજાણું? ગઈતી ગુરુના દેશમાં અને સમજવા માટે ગઈ હતી એટલે શું સમજાણું? કાંઈ એને નાનું મોટું એવું કાંઈ લાગ્યું નહીં. કેમ કે એક સમદ્રષ્ટિમાં નાનું મોટું કાંઈ છે નહીં. અખા ભગતનો સપો છે એક કે આ નાનું ને આ મોટું એ મૂર્ખા કરતા ગોટો. આ નાનો છે ને આ મોટો છે એ મૂર્ખા ગોટો કરે. ખારા જવનો દરિયો ભર્યો, મીઠા જવનો લોટો, તરસ્યાને કે દરિયા કરતા લોટો લાગે મોટો, તો કે મીઠા જવનો. એમ જે કોઈ ભલે એના ઘાટમાં મોટું હોય પણ કોઈ ગુણ ન હોય શું કરવાનું? એમ ભલે નાનું હોય પણ એ ગુણકારી હોય તો એ મોટું છે. એમ સમદ્રષ્ટિ જો ગણો તો કોઈ ઘાટથી મોટું નથી, કોઈ ઘાટથી નાનું નથી. આવી વાત છે સમદ્રષ્ટિની. પહેલી સમદ્રષ્ટિ સમજાવે અને કોને સમજાવે છે કે જેને લાગ્યો હોય લક્ષ્ય લગાર, જેને લક્ષ્યમાં હોય કે આ વાતને જાણવી છે, જેની સુરતા સુઘડ હોય એને આ સમજાય છે. અને કોઈ ઉપદેશ તો ઘણા લે છે પણ જેમ છે એમ સમજાતું બધાને નથી સમજાતું. એમ પછી કે બેની ત્રિકુટીના તાળા ખોલતા સદગુરુ મહારાજ જે ત્રિકુટી સમજાવે છે એ ત્રિકુટીના તાળા ખોલતા નામનો ભેદ સમજાય. નિજ નામ કીધું, મૂળ નામ કીધું, વચન કીધું, ચિદાકાશ કીધું, આત્મા કીધો, અલખ કીધો, મૂળ એકનું એક છે. એ ત્રિકુટીથી સમજાય છે. ત્રિકુટીનું જ્યારે તાળું ખુલે કઈ આ સમજાય છે. નકર તો બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. એ જે આ ત્રિકુટીનું તાળું ખોલી જાય, એ મૂળ નામને ઓળખાણ એને થઈ જાય છે. પછી કહે છે કે આ તો માથા હાથે માલ કે બેની કાળમુખને કાઢતા. કાળમુખ એટલે જેને ગુરુ જ્ઞાન નથી ત્યાં સુધી કાળમુખ કહેવાય.
શંકરે જ્યારે ગણપતિનું મસ્તક ઉતાર્યું તો એ કાળમુખ કાઢ્યું હતું અને ગુરુમુખ મૂક્યું હતું. નકર તો એનું ને એનું જ મસ્તકનું મેલી દે. આવું બધું શું લેવા કદરૂપું બનાવવું જોઈએ? પણ આ જ્ઞાનની વાત છે, ગુરુમુખની વાત છે. ચેલૈયાનું મસ્તક જ ઉતાર્યું હતું ને, અને એ મસ્તકનો પ્રસાદ બનાવ્યો હતો. એમ આ ગુરુની ભુક્તિ મુક્તિ છે. હાલ પણ મસ્તકનો પ્રસાદ બનાવે છે, પણ ભુક્તિ મુક્તિ છે. પછી કહે છે કે ઘટાકાશ મઠાકાશ મેલીને હું તો આ ઘાટથી બહાર નીકળે, હું આ દેહને હું માનતી, પણ હું દેહ બહાર જ્યારે નીકળે તો મઠાકાશ આવ્યું, મઠાકાશ મેં મેલી દીધું. અને મહાકાશમાં જ્યારે જાય ત્યાં તો આ તન મન ધન બધું સદગુરુને સોંપાઈ ગયું. તો કે અહીંયા કોઈ દેહથી જવાતું નથી, મનથી જવાતું નથી, કેવળ અનુભવ અહીંયા જઈ શકે છે. એટલે કીધું કે બેની તન મન ધન સોંપતા દેનારો દર્શાય. હાલો કેવું આ જ્ઞાન! તન કહેતા શરીર, મન કહેતા વિચારવાની શક્તિ, ધન કહેતા સંપત્તિ, આ બધું જ્યારે ગુરુ મહારાજને હોંપ્યું તઈ આ દેનારો દર્શાણો નિર્સ્વરૂપ અહીંયા દેખાણો કે હા, આને જ નિર્સ્વરૂપ કહેવાય. તો એ દેવાવાળો છે ને એ 52 બારો છે, એ કોઈ દી 52માં આવે નહીં. પછી કીધું કે બેની કોરા કાગળ વાંચતા, લખેલા જ બધા વાંચે, પણ કે આ તો કોરા કાગળ વાંચતા. આ જે કાંઈ સંતોની વાણી લખાણી છે એ કોરામાં જ લખાણી છે, એ એમના અનુભવ છે. ભજન કયો કે અનુભવ કયો, એ એમના જે કાંઈ અનુભવ થયા એ રીતે એમના લખાણ મૂકી દીધું છે. બહુ સારું છે કે આપણને અત્યારે હોતી ઉપયોગી બને છે. મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે. તો આપણને જિજ્ઞાસા જાગે કે ભાઈ આત્માને ઓળખવો જોવે. લાલજી મહારાજે કીધું, લાલાના જને આત્મા નહીં ઓળખાયો, લાલાના જને આત્મા નહીં ઓળખાયો, એ તો મીઠા જગતમાં આયો, ઈ તો મીઠા જગતમાં આયો, લાલાના જને આત્મા નહીં ઓળખાયો. લાલજી મહારાજ એવું કહે છે કે જેને આત્માની ઓળખાણ નથી કરી એ તો અમથે અમથો આ જગતમાં આવ્યો છે વજન વધારવા. આવી વાતો સંતોની છે. નરસિંહ મહેતાનું કહેવાનું એવું છે કે આત્મ તત્વ ચિહ્નોની સાધના સર્વે જૂઠી. જપ કરો, તપ કરો, તીરથ કરો, એથી કરી હું થયું? જ્યાં સુધી આત્મ તત્વ ચિહ્નો નહીં ત્યાં સુધી આ સાધના બધી જૂઠી પડે છે. એટલે સમજીને જે કાંઈ કરો એ બરોબર છે. પછી ઓશો કહે છે પ્રેમના પિયાલા પીતા. આ તો કોઈક પ્રેમી માણાને આ પિયાલો જરે છે. ઓશો કહે છે પ્રેમના પિયાલા પીતા અવિનાશી ઓળખાય. એને એવો પ્રેમ જેને જાગી જાય. સવા ભગત જ એના કકામાં લખી વાળ્યું છે કે પપ્પા કોઈ પ્રેમ તત્વ પરખાવે એની તોલે બીજું નાવે. આ પ્રેમ વસ્તુ છે, અહીંયા વ્યાયામ ન હોય કોઈ જાતનો. એટલે જ કીધું છે ને કે ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, ગુરુ વિના મીટે નહીં ભેદ, ગુરુ વિના સંશય ન ટળે, ભલે ન વાંસે ચાર વેદ. એમ ગુરુ વિના સંશય ટળે એવું નથી. પ્રેમ પદને પામી જાય, પ્રેમ બ્રહ્મ સ્વરૂપ છે. સદગુરુ મહારાજ.